મહેસાણા જિલ્લાના કડી તાલુકા સેવા સદન કચેરીમાં વારંવાર સર્વરના લીધે પબ્લિક હેરાન થઈ રહી છે. મહેસાણા જિલ્લાની કડી તાલુકા સેવા સદન કચેરીમાં વારંવાર સર્વરના લીધે પબ્લિક હેરાન થઈ રહી છે. ટોકન લીધા પછી સર્વર નહીં આવતું હોય એવું કહેવામાં આવે છે. પટેલ ગોવિંદભાઈ આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે કે હું બીજી વાર આવ્યો છું અને દસ્તાવેજ હોય કે મોર્ગેજ કરવાનું હોય, પબ્લિક વારંવાર પબ્લિકને વારંવાર ધક્કા ખાવા પડે છે. જે સરકારી કચેરી કડીમાં જ કેમ સર્વર નથી આવતું તેવું પબ્લિક દ્વારા કહેવામાં આવ્યું છે.
પટેલ ગોવિંદભાઈ બળદેવભાઈ.
હા, શું સેવા સદનની અંદર શું તકલીફ પડી રહી છે અત્યારે?
મારે એક મકાન આ લોન લેવાની હતી, એમાં સાક્ષી હતો, એમાં બીજી વાર મારે ધક્કો હો, સર્વર ડાઉન આ બીજી વાર થઈ ગયું.
બીજી વાત થઈ ગઈ. તો અત્યારે દસ્તાવેજ બધા લેવામાં આવે, પણ દસ્તાવેજમાં બહુ વાર લાગે છે એમ. તો શું કહેવા માગો છો આપણે?
મારે આ ધક્કો એનો હોય ને, અત્યારે બધું મારે ટ્રેક્ટર લઈને દાળિયા ખોટી થાય હ. એક બાજુ સમિતિ લેવા જવાનો ટાઈમ હવે મારે ઓછો પડવાનો. હું તો અત્યારે આમાં નીકળું હું, આમાં હું સહયોગ કરવા રહેવાનો નહીં હું આમાં.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.